સાબરકાંઠા જિલ્લા પંચાયતના આરોગ્ય કર્મચારીઓ હાલ મુશ્કેલીમાં મુકાયા છે અને એમની આ મુશ્કેલીનું કારણ છે પ્રેસા સોફ્ટવેર સોફ્ટવેરમાં ટેકનિકલ ખામીના કારણે કર્મચારીઓનો પગાર ન થતા કર્મચારીઓની સ્થિતિ કફોડી બની છે રાજ્ય સરકાર દ્વારા હવે તમામ ગ્રાન્ટની ચૂકવણી અથવા તો બિલની ચૂકવણી પ્રેસા સોફ્ટવેરના માધ્યમથી કરવાનું નક્કી કરાયું છે જો કે સાબરકાંઠા જિલ્લામાં આ પ્રેસા સોફ્ટવેરને લઈ અને કર્મચારીઓના ગાડી અને મકાનના હપ્તા ભરવા મુશ્કેલ બન્યા છે સાબરકાંઠા જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના આઠસો પંદર કર્મચારીઓના પગાર આ સોફ્ટવેરના કારણે લટકી પડ્યા છે નવેમ્બર માસનો પગાર ડિસેમ્બરની પંદર તારીખ થઈ છતાં પણ ચૂકવવામાં આવ્યો નથી જેના કારણે કર્મચારીઓમાં ભારો મળી રહ્યું છે નવેમ્બર માસનો પગાર આજે ડિસેમ્બર માસના પંદરમી તારીખ હોવા છતાં હજી સુધી પગાર થયેલ નથી કર્મચારીને પગાર વગર શું કરવું એ પરિસ્થિતિ ગંભીર આવી ગઈ છે ઈએમઆઈ ભરવાના હોય આ તે દરેક કર્મચારીને પૈસાની જરૂર અગાઉ ગયા માસમાં દિવાળી ગયેલ હોય હાલ કર્મચારી જોડે કોઈ પણ કર્મચારી જોડે પૈસાની સગવડ ન હોય પોતાના બેંકમાં જે લોન લીધેલી હોય ભરવાની હોય બીજા કોઈ હપ્તા હોય ઘરનું ભાડું હોય કરિયાણું હોય પછી હિસાબી અમે જ્યારે તપાસ કરી બિલની તો તાલુકા કક્ષાએ તપાસ કરતો એવું જાણવા મળ્યું પગાર ન થવાને કારણે આરોગ્ય કર્મચારીઓની હાલત કફોડી બની છે ઘર ખર્ચ કે અન્ય ખર્ચ તેમજ લોનના હપ્તા પણ ડ્યુ થઈ રહ્યા છે રાજ્ય સરકારે જ્યારથી આ સોફ્ટવેર અમલમાં મૂક્યું ત્યારથી આજ દિન સુધી રેગ્યુલર પગાર થતો નથી સાબરકાંઠા જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ ના નિયમિત પગારની અંદર હાલ અડચણરૂપ સોફ્ટવેરના કારણે જે થઈ રહી છે તે તેના કારણે કર્મચારીઓના હાલ બેંક લોનના હપ્તા ઈએમઆઈ કરિયાણું પેટ્રોલ ખર્ચ જેવી ભારે મુસીબતો સહન કરવાની હાલ ફરજ પડી છે પ્રેસા સોફ્ટવેરમાં ટેકનિકલ ગ્લીસના કારણે જેમના બાવન જેટલા બિલ હતા એ આપણી જોડે ફિઝિકલ તો હાજર જ હતા પણ ટેકનિકલ ગ્લીસના કારણે બેકએન્ડમાં જતા રહેતા